ત્રીસ વર્ષ પછી શનિ ગ્રહ હાથી પર સવારી કરશે. વૃશ્ચિક રાશિ માટે દસ મોટી આગાહીઓ. ત્રીસ વર્ષ પછી શનિ ગ્રહ હાથી પર સવારી કરશે. વૃશ્ચિક રાશિ માટે દસ મોટી આગાહીઓ. શનિ ગ્રહ અને તેનું હાથી વાહન યોગ. વૈદિક જ્યોતિષમાં શનિ ગ્રહને ન્યાયાધીશ કહેવામાં આવે છે. જેવું કર્મ તેવી ફળદાયી શક્તિ એ જ શનિનો ધર્મ છે. દરેક ત્રીસ વર્ષ પછી શનિ પોતાના વાહન રૂપે ખાસ ચિહ્ન બદલતો હોય છે. ક્યારેક તે ગજવાહન હાથી, ક્યારેક ઘોડાવાહન, ક્યારેક ગધેડો કે અન્ય સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. હાથી પર શનિની સવારી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હાથી રાજકીય શક્તિ, પ્રતિષ્ઠા, વૈભવ, સમૃદ્ધિ અને સ્થિરતાનું પ્રતીક છે. એટલે જ્યારે શનિ હાથી પર સવારી કરે ત્યારે સમાજમાં ન્યાયનો પ્રકાશ વધે છે, ધનિકતા વધે છે, નેતાઓને શક્તિ મળે છે અને ખાસ કરીને જે રાશિઓ પર શનિ કૃપા કરે છે તેમને જીવનમાં મોટી સિદ્ધિ મળે છે. વૃશ્ચિક રાશિનો સ્વભાવ અને શનિનો સંબંધ. વૃશ્ચિક રાશિ મંગળના અધિપત્યમાં છે. આ રાશિના લોકો અત્યંત જુસ્સાદાર, રહસ્યમય, સંઘર્ષમાંથી ઉગતા અને અડગ મનવાળા હોય છે. તેઓને જીવનમાં વારંવાર પરીક્ષા આવે છે, પણ દરેક વખતે તેઓ ફિનિક્સ પક્ષીની જેમ ફરી જન્મ લે છે. જ્યારે શનિનો પ્રભાવ વૃશ્ચિક પર પડે છે, ત્યારે તે લોકોની માનસિક શક્તિ, સહનશક્તિ, ગુપ્ત વિદ્યા તરફ આકર્ષણ, આર્થિક પરીક્ષા અને અચાનક પરિવર્તન લાવે છે. પરંતુ હાથી પર શનિ સવારી કરવાના સમયમાં વૃશ્ચિક જાતકોને વિશાળ લાભ મળે છે, કારણ કે આ યોગ તેમને સંકટમાંથી ઉઠાવીને રાજયોગના દ્વાર ખોલે છે. અચાનક ધન લાભ અને ખજાના ખુલશે. ત્રીસ વર્ષ પછીનો આ હાથી વાહન યોગ વૃશ્ચિક જાતકો માટે ધન વર્ષા લાવશે. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળશે, કોર્ટ કેસમાં જીત મળશે, અચાનક પ્રોપર્ટી કે જમીનથી ફાયદો થશે. વેપારીઓને જૂના રોકાયેલા પૈસા મળશે. શેરબજારમાં કે ઇન્વેસ્ટમેન્ટમાં મોટું રિટર્ન આવશે. વારસામાં મળેલી સંપત્તિ પણ વધારો લાવશે. આ સમય વૃશ્ચિક માટે નાણાકીય દૃષ્ટિએ સૌથી સુવર્ણ સમય રહેશે. કારકિર્દી અને વ્યવસાયમાં ઉછાળો. શનિનું હાથી વાહન વૃશ્ચિક જાતકોને પ્રતિષ્ઠા અને હોદ્દો આપશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે. સરકારી ક્ષેત્રમાં રહેલા લોકોને શક્તિ અને પ્રતિષ્ઠા મળશે. બિઝનેસ કરનાર માટે નવા કોન્ટ્રાક્ટ, નવા માર્કેટ અને વિદેશી અવસર ખુલશે.
વૃશ્ચિક માટે કારકિર્દી જીવનમાં આ સમય ઉચ્ચતમ સિદ્ધિનો સમય બની શકે છે. લગ્ન જીવનમાં સ્થિરતા. વૃશ્ચિક જાતકોના લગ્ન જીવનમાં ઘણા ઉતાર ચઢાવ રહે છે, પરંતુ આ યોગ દરમિયાન સંબંધો મજબૂત બનશે. લગ્ન માટે યોગ્ય સમય આવશે. વિવાહિત દંપતીઓ વચ્ચે પ્રેમ અને સમજણ વધશે. સંતાન સુખ પ્રાપ્ત થવાની શક્યતા રહેશે. ત્રીસ વર્ષ પછી શનિ ગ્રહ હાથી પર સવારી કરશે. અચાનક ધન લાભ અને ખજાના ખુલશે. શનિ જ્યારે હાથી પર સવારી કરે છે ત્યારે તે ધનની વૃદ્ધિ અને રાજયોગનું પ્રતીક બને છે. વૃશ્ચિક રાશિ માટે આ સમય એવો હશે જ્યાં લાંબા સમયથી અટકેલા નાણાકીય માર્ગો ખુલશે. અચાનક સંપત્તિ, વારસામાં જમીન, ઘર કે મિલકતના વિવાદોનું નિરાકરણ થશે. જ્યાં વર્ષો સુધી કેસ અટકેલા હતા ત્યાં નિર્ણય તમારા પક્ષમાં આવશે. વેપાર વ્યવસાયમાં ફાયદો, ખાસ કરીને ખાણકામ, તેલ, પ્રોપર્ટી, મશીનરી, ઇન્વેસ્ટમેન્ટ સંબંધિત ક્ષેત્રોમાં વૃશ્ચિક જાતકોને અણધાર્યો લાભ મળશે. શેરબજાર અને ઇન્વેસ્ટમેન્ટ, લાંબા ગાળાના રોકાણો અચાનક વધી જશે. ઘણા લોકોને કરોડોની આવક મળશે. જૂના દેવું અને અટકેલા પૈસા, મિત્રો, સંબંધીઓ અથવા કંપનીઓ પાસેથી અટકેલા પૈસા મળી જશે. લગ્નયોગ દ્વારા ધન વૃદ્ધિ, લગ્ન કે સગાઈ દ્વારા મોટું વૈભવ જોડાશે. વૃશ્ચિક જાતકો માટે આ સમય એવો હશે જ્યાં આર્થિક સ્વતંત્રતા મળશે અને ખજાના ભરાવા લાગશે. કારકિર્દી અને વ્યવસાયમાં ઉછાળો. વૃશ્ચિક જાતકો ઘણી વખત પોતાના કામમાં તીવ્ર સંઘર્ષ કરે છે. શનિનું હાથી વાહન યોગ તેઓને શ્રેષ્ઠ પ્રતિષ્ઠા અપાવશે. સરકારી હોદ્દો, જે લોકો સરકારી સેવા કે રાજકારણમાં છે તેમને ઊંચું પદ મળશે. કંપનીમાં પ્રમોશન, લાંબા સમયથી રાહ જોતા કર્મચારીઓને ઉચ્ચ હોદ્દો અને પગારમાં વધારો મળશે. વિદેશી અવસર, વિદેશ જવાની તક મળશે, ત્યાંથી મોટું આવક સ્ત્રોત ખુલશે. બિઝનેસ વિસ્તરણ, નવા પ્રોજેક્ટ, નવા ભાગીદારો અને આંતરરાષ્ટ્રીય વેપાર વધશે. પ્રતિષ્ઠા અને સન્માન, સમાજમાં નામ, ખ્યાતિ, પુરસ્કાર અને સન્માન મળશે. આ સમય એવો રહેશે કે વૃશ્ચિક જાતકો પોતાના જીવનના કારકિર્દીના સુવર્ણ અધ્યાય લખશે. લગ્ન જીવનમાં સ્થિરતા અને સંતાન સુખ. વૃશ્ચિક રાશિના જીવનમાં સંબંધો વારંવાર તોફાની રહે છે, પરંતુ શનિનું હાથી વાહન યોગ અહીં સ્થિરતા અને સુખ લાવશે. અવિવાહિત માટે લગ્ન અવસર, યોગ્ય જીવનસાથી મળશે.
ખાસ કરીને વિદેશી કે સુશિક્ષિત કુટુંબમાંથી લગ્ન થશે. વિવાહિત માટે શાંતિ, દંપતીઓ વચ્ચે સમજણ અને પ્રેમ વધશે. લાંબા સમયથી ચાલતા મતભેદો દૂર થશે. સંતાન સુખ, સંતાન પ્રાપ્તિનો યોગ મજબૂત છે. પહેલેથી સંતાન ધરાવતા લોકોના બાળકો અભ્યાસ કે કારકિર્દીમાં મોટી સફળતા લાવશે. કુટુંબમાં આનંદ, ઘરમાં નવા સભ્યના આગમનથી આનંદનો માહોલ રહેશે. લગ્ન દ્વારા ધન અને પ્રતિષ્ઠા, પતિ પત્ની દ્વારા નવા વ્યવસાય અવસર, સંપત્તિ કે માન સન્માન મળશે. આ સમય વૃશ્ચિક રાશિના જીવનમાં પારિવારિક સુખ અને આનંદનો અવિસ્મરણીય સમય સાબિત થશે.